સુરત શહેરના ‘અમી હેન્ડીક્રાફ્ટ’ દ્વારા ગત વર્ષે કેન્દ્ર સરકારની સમર્થ સ્કીમ અને ગુરુ શિષ્ય સ્કીમ હેઠળ એકસો પાંત્રીસ બહેનોને હસ્તકલા ક્ષેત્રે તાલીમ આપવામાં આવી હતી, જેથી તેઓ આત્મનિર્ભર બની શકે. આ જ પગલાંને આગળ વધારતા હવે વધુ કુશળતા વિકસાવવાના હેતુથી ટેક્સટાઇલ મિનિસ્ટ્રીના હેન્ડીક્રાફ્ટ વિભાગ દ્વારા ડિઝાઇન અને ટેકનિકલ ડેવલપમેન્ટ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપ એક મહિનાની અવધિ માટે યોજાશે, જેમાં ત્રીસ બહેનોને વિશેષ તાલીમ અપાશે. તેમને માસ્ટર ટ્રેનર દ્વારા સુરતની પ્રાચીન અને પરંપરાગત જરી જરદોશી હસ્તકલા શીખવવામાં આવશે. આ તાલીમ બહેનો માટે રોજગાર અને આત્મનિર્ભરતા તરફ એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. આ અંગે પૂર્વ રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શના જરદોશે જણાવ્યું હતું કે આ પ્રકારની તાલીમ થકી બહેનો તેમના હસ્તથી બનાવેલા પ્રોડક્ટ રોજગારની અસીમ સંભાવનાઓ ઊભી કરે છે, જેનાથી બહેનોના હસ્ત કૌશલ્યમાં વૃદ્ધિ થાય અને તેમને નવા રોજગારના અવસરો પ્રાપ્ત થાય. આ વર્કશોપ સોમવારે કતારગામ બાળાશ્રમ ખાતે શરૂ કરાશે.
આઠમી માર્ચ મહિલા વિશ્વ દિન અને મહિલા વિશ્વ દિનના સંદર્ભમાં બહેનોને આત્મનિર્ભર કરવાની આજે એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન કતારગામ બાળાશ્રમ ખાતે શરૂ કરવામાં આવ્યું. મહેન્દ્રભાઈ કતારગામવાળાના સહયોગથી અહીંયાના આ સભાખંડની અંદર એક ત્રીસ બહેનોની ટ્રેનિંગ શરૂ કરવામાં આવી છે. આ ટ્રેનિંગ કરવા માટે ‘અમી હેન્ડીક્રાફ્ટ પ્રોડ્યુસર કંપની પોતે કેન્દ્ર સરકારની જે યોજના છે એ યોજનાના માધ્યમથી સર્ટિફિકેટ સાથે, આર્ટિઝન કાર્ડ સાથે બહેનોને તાલીમ આપશે. અ, જરદોઝી ખૂબ જૂની પરંપરાગત કળા છે અને આ કળાને જાળવવા માટેનું બીડું જ્યારે ‘અમી હેન્ડીક્રાફ્ટ પ્રોડ્યુસર કંપનીએ ઝડપ્યું છે ત્યારે ત્રીસ પોલીસ કર્મચારીની પત્નીઓની તાલીમ શરૂ થઈ રહી છે અને એની સાથે કતારગામ ખાતે બીજી ત્રીસ, એટલે આ સાઠે સાઠ દીકરીઓને, અ, બહેનોને વિશેષ તાલીમ જે અમદાવાદથી આવનાર ટ્રેનર દ્વારા, માસ્ટર ટ્રેનર દ્વારા એ લોકોની કળાને વધુ સુદૃઢ બનાવવા, સ્કિલ કરીને એને પ્રોડક્ટ ડેવલપમેન્ટ સુધી, માર્કેટિંગથી માંડીને અ, બીજી પણ વસ્તુઓ શીખવવામાં આવશે. અને એના માટે અમને જરી એસોસિએશનના દીપકભાઈ, મહેન્દ્રભાઈ, તુષારભાઈ જેવા ભાઈઓનો સહકાર પણ મળે છે અને એની સાથે આ બહેનો પોતે ખૂબ ઉત્સાહથી જે અગાઉની લીધેલી ટ્રેનિંગ છે તેમાં વિશેષ તાલીમ લઈને પોતાના ઘરે પગભર બને એ હેતુ છે. અ, છ માર્ચે અ, સુમુલ ડેરીના સહયોગથી એક અ, વિશેષ અ, સ્પર્ધા પણ રાખવામાં આવી છે કે જેની અંદર અ, પોતાના ઘરે બેઠા ડિજિટલ ફોર્મ ભરીને એ લોકો પોતાની આ અ, કળાને પ્રદર્શિત કરી શકે અને એમાંથી તે દિવસે પણ ઇનામ જાહેર થવાના છે. તો આજે ખૂબ સરસ શરૂઆત થઈ છે. ત્રીસ બહેનો ખૂબ ઉત્સાહની અંદર અ, આજથી જરી જરદોઝીની એડવાન્સ ટ્રેનિંગની તાલીમ લઈ રહી છે.